વડોદરાની સુહાનીની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. ઓશીકું આંસુઓથી સંપૂર્ણપણે ભીનું હતું. સુહાની ધ્રુજી રહી હતી. તે બોલી શકતી ન હતી. તેના હાથ વારંવાર તેના ચહેરા પર જઈ રહ્યા હતા, જાણે તે તેના હાથથી તેનો ચહેરો ઢાંકવાનો પ્રયાસ કરી રહી હોય. કોઈ સમજી શકતું ન હતું કે શું ચાલી રહ્યું છે. સુહાનીના હૃદયમાં એવું શું દુઃખ કે બાબત છે કે જે તેને સતાવી રહી છે? તે આ દુઃખ કોઈને કેમ નથી કહી રહી? આખરે તેનું દુઃખ શું છે? સુહાનીની પુત્રવધુ ભાવના તેના પગ પાસે બેઠી હતી. તેને તેની સાસુની ખૂબ સેવા કરી હતી અને હજુ પણ કરી રહી છે. આજના સમયમાં આવી પુત્રવધુઓ ક્યાં મળે છે? સુહાની પોતાને ખૂબ જ ભાગ્યશાળી માનતી હતી કે તેને ભાવના જેવી પુત્રવધુ મળી છે. સુહાનીની પુત્રી તન્વી સતત તેના માથા પર હાથ ફેરવીને તેને સાંત્વના આપી રહી હતી કે મમ્મા, ચિંતા ના કરો, તમે બિલકુલ ઠીક થઈ જશો. પપ્પા અહીં જ છે, તે બધું સંભાળી લેશે. તે દુનિયાના સારા પિતા છે. મમ્મી, જ્યાં સુધી તે અહીં છે ત્યાં સુધી તને કંઈ નહીં થાય. મમ્મી સુહાનીની આ વાતથી ચિંતિત હતી. તે એ પણ જાણતી હતી કે તેનો પતિ રાજુ ખૂબ જ સારો પતિ હતો. સુહાનીએ ફક્ત વાર્તાઓમાં વાંચ્યું હતું કે કોઈ પુરુષ રાજુ જેવો પણ હોઈ શકે છે, પરંતુ જેમ જેમ તે રાજુને ઓળખતી ગઈ તેમ તેમ તેનો તેના પ્રત્યેનો પ્રેમ અનન્ય પ્રેમમાં ફેરવાઈ ગયો હતો. લગ્નના 7 વર્ષ પછી જ નિયતિના ક્રૂર હાથોએ તેનો પહેલો પતિ, પહેલો પ્રેમ, તેના પહેલા પતિ મહેશને છીનવી લીધો. ત્યારે તે તેના જીવનની તે ક્રૂર ક્ષણો કેવી રીતે ભૂલી શકે? મહેશ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેને યાદ નથી કે મહેશે તેને ક્યારેય દુઃખ આપ્યું હોય. તેને ક્યારેય ફરિયાદ કરવાનો મોકો આપ્યો ન હતો અને ક્યારેય ફરિયાદ કરી પણ ન હતી. તેને ક્યારેય વિચાર્યું ન હતું કે ભગવાન તેના પર આટલો દયાળુ રહેશે કે તેના ટૂંકા જીવનમાં કેટલી ખુશ હતી. ત્યારે તન્વી 3 વર્ષની હતી. એવું લાગે છે કે તેને પોતે જ તેના જીવન પર, તેના પરિવાર પર ખરાબ નજર નાખી હતી. પછી એક દિવસે સમાચાર આવ્યા કે જેના વિચારથી તે ધ્રુજી ગઈ. મહેશ મોટરસાયકલ પર તેની ઓફિસે જઈ રહ્યો હતો અને પાછળથી એક ટ્રોલીએ તેને કચડી નાખ્યો. તે ખરાબ દિવસ કેવી રીતે ભૂલી શકે? તે એક ઘટનાએ તેનું સુખી જીવન બરબાદ કરી નાખ્યું અને તેનો ખોળો આંસુઓથી ભરાઈ ગયો. તે કોણ જાણે કેટલા સમય સુધી નિશાનીઓને હાથમાં પકડીને રડતી રહી.
બિચારી 3 વર્ષની છોકરી સમજી શકતી ન હતી કે તેના માતા કેમ રડી રહ્યા છે. તેની માતાને રડતી જોઈને તે પણ જોરથી રડવા લાગી. 1 વર્ષ પછી તેના સાસરિયા અને તેના માતા પિતા બંનેએ તેના પર ફરીથી લગ્ન કરવા માટે દબાણ કરવાનું શરૂ કર્યું. પરંતુ સુહાની પોતાનું બાકીનું જીવન મહેશની યાદોના પડછાયામાં વિતાવવા માગતી હતી. મહેશ તેના હૃદયમાં મંદિરનો દેવ હતો, જેની તે પૂરા હૃદયથી પૂજા કરતી હતી. હવે તેમાં બીજા કોઈની મૂર્તિ સ્થાપિત થઈ શકતી ન હતી. બીજા કોઈ વ્યક્તિને કેમ બેસાડો હૃદયમાં? તે આ વાત સારી રીતે જાણતી હતી અને તેને બંને પરિવારોને પણ આ વાત કહી હતી. પરંતુ તન્વીના ભવિષ્ય અને દુનિયાની ક્રૂરતાનો હવાલો આપીને તેને લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. પછી રાજુના પરિવારે લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો. રાજુ ડૉક્ટર હતો. તે ખુશ મિજાજ છોકરો હતો. તેના લગ્ન મનસ્વી સાથે પહેલાં થયા હતા. તેમને 4 વર્ષનો એક પુત્ર પણ હતો, જેનું નામ રાકેશ હતું. રાજુની પત્ની મનસ્વીનું લગ્ન પહેલાં એક છોકરા સાથે અફેર હતું. તે છોકરો થોડો ચેનચાળા કરતો હતો. મનસ્વી મક્કમ હતી કે તે તે જ છોકરા સાથે લગ્ન કરશે, પરંતુ પરિવાર તેના લગ્ન એક બદમાશ સ્વભાવના એ છોકરા સાથે કરાવીને તેનું જીવન બરબાદ થાય એવું જોવા માગતો ન હતો. રાજુ તેમને ઓળખતો હતો અને તેના શિષ્ટાચાર અને મીઠા વર્તનના કારણે આખો પરિવાર તેને પસંદ કરતો હતો. મનસ્વી રાજુને પસંદ ના કરતી. તેને શિષ્ટ પુરુષો પસંદ ન હતા. તેને બેકાબુ શૈતાની પ્રકારના પુરુષો ગમતા હતા. એટલે મનસ્વીના પરિવારે તેના લગ્ન રાજુ સાથે તો કરાવી દીધા. લગ્ન પછી પણ મનસ્વી તેના પ્રેમીને મળતી રહી. મનસ્વીને પોતે ખબર ન હતી કે રાકેશ રાજુનો છોકરો છે કે તેના પ્રેમીનો છોકરો છે. તે સ્વપ્નની દુનિયામાં રહેવા માગતી હતી અને તેના જીવનમાં ફિલ્મી શૈલીનો રોમાંસ ઈચ્છતી હતી. રાજુ એક ઉમદા છોકરો હતો કે જે તેની મર્યાદા જાણતો હતો. પોતાના તરફથી રાજુએ મનસ્વીને પોતાનું શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કર્યો હતો, પણ મનસ્વી સુધરી નહીં. એક દિવસ ખબર પડી કે મનસ્વી તેના પ્રેમી સાથે તેના જ 4 વર્ષના દીકરા રાકેશને અને એના પતિને છોડીને ભાગી ગઈ છે. તે ઘરમાં રાખેલા બધા ઘરેણાં અને રોકડ પણ પોતાની સાથે લઈ ગઈ હતી. રાજુ માટે આ આઘાત બન્યું, મૃત્યુ જેવું થયું. તેમ છતાં તે સમજી શકતો ન હતો કે તેના પ્રેમમાં શું ખામી છે. તેને યાદ પણ નહોતું કે તેઓ ક્યારેય લડ્યા છે. જોકે મનસ્વીએ 1-2 વાર કહ્યું હતું કે તું મારી સાથે કેમ નથી લડતો? આ માટે મનસ્વીએ પણ ઘણા પ્રયત્નો કર્યા હતા કે જો તે લડશે તો આ બહાનું બનાવી અને ઘરમાંથી ભાગી જશે.
પણ રાજુ એવો માટીનો બનેલો હતો કે તે ક્યારેય લડ્યો જ નહીં. જ્યારે મનસ્વીએ જાણી જોઈને તેના માતા પિતાથી અલગ થવાની વાત કરી, ત્યારે પણ તે તેના માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ ચૂપચાપ અલગ થઈ ગયો. આનાથી મનસ્વી ખૂબ જ નારાજ થઈ હતી, કારણ કે તેનાથી તેને કોઈ ફાયદો થયો નહીં. કારણ કે મનસ્વી એવું જ ઈચ્છતી હતી કે જુદા થઈએ અને કંઈક પગલું ભરાય, ખરું ને? તે જાણી જોઈને ભોજનમાં ઓછું કે વધારે મીઠું નાખતી, તેથી રાજુ કંઈક કહે પણ રાજુ ફરિયાદ કર્યા વિના ભોજન ખાઈ લેતો. મનસ્વીને ખૂબ દુઃખ હતું કે રાજુ તેને કોઈ બહાનું આપતો નથી ભાગી જવાનું, કોઈ તક આપતો નથી. આ બધા સમય દરમિયાન તે તેના બોયફ્રેન્ડને મળતી રહી. લોકોએ રાજુને પણ આ વિશે કહ્યું હતું. મનસ્વીએ પોતે પણ કોઈને આવું કહેતા સાંભળ્યું હતું, પણ રાજુ કોઈ પ્રતિક્રિયા આપતો ન હતો અને તેને કંઈ કહેતો પણ ન હતો. તે દિવસે તે કેટલી નિરાશ હતી. હવે આનાથી વધુ ગંદુ કંઈ હોઈ શકે નહીં. પણ રાજુ હજુ પણ ચૂપચાપ રહ્યો હતો. હવે બચવાના બધા રસ્તા પણ બંધ થઈ ગયા હતા. રાકેશ 4 વર્ષનો હતો. રાજુ ઈચ્છતો હતો કે એક દીકરીનો જન્મ થાય, જેથી પરિવાર પૂર્ણ થઈ શકે. પણ મનસ્વી આ માટે કેવી રીતે સંમત થઈ શકે? તેને ચીડાવવા માટે તે હાલ પૂરતું મુલતવી રાખવા માંગતી હતી. જોકે રાજુએ ક્યારેય બળનો ઉપયોગ કર્યો ન હતો. મનસ્વીને ભાગી જવાનું આ બહાનું ચોક્કસ મળી ગયું અને એક દિવસ તે ભાગી ગઈ. રાજુની દુનિયા બરબાદ થઈ ગઈ હતી. રાજુ પાસેથી સમજવું જોઈએ કે જે પુરુષની પત્ની તેના પ્રેમી સાથે ભાગી જાય તેનું શું થાય, તેના હાલ કેવા થાય. આવો પુરુષ જીવતો મૃતદેહ બની જાય છે. લોકો તેને ચારે બાજુથી દુઃખ આપે છે, તેની ચામડી ઉતારી નાખે છે, તેના પર ઘા પર મીઠું નાખવાની કોઈ તક આ સમાજ કે માણસો છોડતા નથી. રાજુ પણ તેના પુત્ર રાકેશ માટે જીવતો મૃતદેહની જેમ જીવી રહ્યો હતો. જ્યારે રાજુને સુહાનીનો પ્રસ્તાવ મળ્યો ત્યારે તેને પોતાના પુત્ર રાકેશના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તેને મળવાનું નક્કી કર્યું. બંનેને એક પરિચિતના ઘરે મળવાનું નક્કી થયું. સુહાનીને તે પહેલી મુલાકાત ખૂબ સારી રીતે યાદ છે, જ્યારે રાજુએ કહ્યું હતું કે સુહાનીજી, હું મારા પોતાના માટે નહીં પણ મારા પુત્ર માટે લગ્ન કરી રહ્યો છું. મને પત્નીની જરૂર નથી, મને મારા પુત્ર માટે માતાની જરૂર છે. મારી પત્ની મને છોડીને ચાલી ગઈ છે, તેથી તમે અનુમાન કરી શકો છો કે હું એક સારો પતિ સાબિત થયો નથી. તમારે આ મુદ્દા પર વિચાર કર્યા પછી જ તમારો અભિપ્રાય આપવો જોઈએ.
મારા પરિવારના સભ્યો મારી ખૂબ પ્રશંસા કરશે, જે તેમને ફરજ પણ છે. દરેક પરિવારના સભ્યો આવું કરે જ છે, એમાં કંઈ ખોટું પણ નથી. પરંતુ તે જાળમાં તમે ફસાશો નહીં. મારા માટે ચોક્કસ વિચાર કરજો. વિચારવા માટે પૂરતો સમય કાઢજો. હા, જો તમે મારા પર વિશ્વાસ કરી શકો તો હું તમને બે વાતની ખાતરી આપી શકું છું. એક વાત એ છે કે હું ક્યારેય તમારો પતિ હોવાનો દાવો નહીં કરું, અને બીજું કે હું રાકેશ અને તન્વી વચ્ચે ક્યારેય ભેદભાવ નહીં કરું. બંનેના ઉછેરમાં કોઈ ફરક નહીં પડે. હવે નિર્ણય તમારો છે. મહેશની છબી મનમાં લઈને ફરતી સુહાની રાજુના શબ્દોથી એટલી પ્રભાવિત થઈ ગઈ કે તેને જ એ જ દિવસે હા પાડી દીધી. તેને રાજુની આંખોમાં સત્ય, નિર્દોષતા, પ્રામાણિકતા જોઈ. તેને લાગ્યું કે હવે તન્વીએ પિતાનું રક્ષણ મળશે. અને સૌથી મોટી વાત એ હતી કે રાજુ ક્યારેય તેના પતિ બનવાનો અધિકારનો દાવો નહીં કરે. આ વાત તેના હૃદયને સ્પર્શી ગઈ હતી. બંનેના લગ્ન થયા. હવે બંને બાળકોને માતા અને પિતા મળી ગયા હતા. શરૂઆતમાં સુહાની ખૂબ જ શરમાળ અને અચકાતી હતી, પરંતુ રાજુના શુદ્ધ વર્તનથી તેની બધી શંકા દૂર થઈ ગઈ. ધીમે ધીમે સુહાનીના હૃદયમાં રાજુ માટે પ્રેમ વધવા લાગ્યો. તે તેના બંને બાળકો પર માતૃત્વનો પ્રેમ વરસાવતી રહી હતી. બંને બાળકો તેની સાથે સૂતા હતા. તેના લગ્નને 6 વર્ષ થઈ ગયા હતા. એક દિવસ રાજુ તેના રૂમમાં સૂવા ગયો અને તે જોઈને ચોંકી ગયો કે પલંગ બનાવ્યો નહોતો. એવું વિચારીને કે તે ભૂલી ગયો હશે, તેને પોતે પલંગ બનાવવાનું શરૂ કર્યું. ત્યાં તેની બીજી પત્ની સુહાની તેની પાછળ ઊભી હતી. તે દોડતી તેની સામે આવી અને તેના હાથમાંથી પલંગ છીનવી લીધો અને કહ્યું કે આજથી તું અહીં સૂઈશ નહીં, અહીં રાકેશ અને તન્વી આ રૂમમાં સૂઈ જશે. તને નથી દેખાતું કે તેઓ કેટલા મોટા થઈ ગયા છે? રાકેશ 9 વર્ષનો છે અને તન્વી 8 વર્ષની છે. હવે તેઓ બંને અલગ સૂઈ શકે છે. અચાનક રાજુને ખ્યાલ આવ્યો કે આ વિચાર તેના મનમાં કેમ ન આવ્યો. સુહાની રાકેશનું ખૂબ જ ધ્યાન રાખે છે. તે તેની સાવકી માતા છે એવું બિલકુલ લાગતું નથી. શરૂઆતમાં તેને ઘરમાં સાવકી માતા લાવવા અંગે પણ શંકા હતી, પરંતુ સુહાની રાકેશને પોતાના દીકરા કરતાં પણ વધુ પ્રેમ કરતી હોવાથી તેનો બધો ડર દૂર થઈ ગયો. તે તન્વીને પણ પોતાની દીકરી જેવો જ પ્રેમ કરતો હતો. બંને બાળકો ભાઈ બહેનની જેમ સાથે રહેતા હતા.
અરે હા, હું ભૂલી ગયો હતો. જુઓ, આજકાલ હું કેટલો ભૂલી જઉં છું. ઠીક છે, બંને બાળકો આ રૂમમાં સૂઈ જશે અને હું મારો પલંગ બહાર વરંડામાં મૂકી દઈશ. અને તેને પોતાનો પલંગ બહાર લઈ જવાનું શરૂ કર્યું. સુવાની તેની સામે એવી રીતે ઊભી હતી કે એ ઈચ્છે તો પણ બહાર જઈ ન શકતો હતો. સુવાનીએ રાજુની આંખોમાં સીધું જોતા કહ્યું, તમે અમને વચન આપ્યું હતું કે તમે ક્યારેય તમારા પતિ બનવાનો અધિકાર નહીં મેળવો, પણ અમે તમને ક્યારેય વચન આપ્યું ન હતું કે અમે ક્યારેય તમારી પત્ની બનવાનો અધિકાર છોડી દઈશું, નહીં ને? સુહાનીએ એક સ્મિત સાથે રાજુને ગળે લગાવી લીધો. તે દિવસે તેઓ બંને સંપૂર્ણ પતિ પત્ની બન્યા હતા. મિત્રો, દિવસો વીતતા ગયા અને બાળકો મોટા થતા ગયા. સુહાની શ્રાદ્ધ પક્ષમાં મહેશનું, એના પહેલા પતિનું શ્રાદ્ધ કરતી. રાજુએ ક્યારેય વાંધો ઉઠાવ્યો નહીં કે મહેશ વિશે કંઈ ખરાબ પણ કહ્યું નહીં. તેના બદલે જ્યારે પણ તે ગમે ત્યાંથી મહેશ વિશે કંઈ સાંભળતો ત્યારે તે તેની ખૂબ પ્રશંસા કરતો. સુહાનીના હૃદયમાં બેઠેલી મહેશની છબી ડગમગવા લાગી હતી. એક દિવસ જ્યારે તે અરીસા સામે ઊભી ત્યારે તેને લાગ્યું કે તેના હૃદયમાં કોઈ બીજી છબી બેઠી છે. જ્યારે તેને ધ્યાનથી જોયું ત્યારે તેને ખબર પડી કે તે રાજુની છબી છે. તેને લાગ્યું કે તેનું હૃદય દુઃખથી ભરેલું છે. તેણીને ખૂબ જ દોષિત લાગતું હતું કે જેનો પ્રેમની છતને આટલા વર્ષોથી સંભાળ રાખતી હતી પહેલા પતિની, તે તૂટી ગઈ હતી. હવે બીજી છબી આપોઆપ ત્યાં સ્થાપિત થઈ ગઈ અને તેનીને તેના વિશે ખબર પણ નહોતી કે ક્યારે આ છબી સ્થાપિત થઈ ગઈ. તે તેના પહેલા પ્રેમને કેવી રીતે ભૂલી શકે? તે તેનું જીવન હતું, તેનો આધાર હતો, તેનો વિશ્વાસ હતો. શું તે જુઠ્ઠો હતો? તેના હૃદયમાંથી અવાજ આવ્યો, ના, એ પ્રેમ સાચો હતો, શુદ્ધ હતો, સ્વપ્ન જેવો હતો. પણ રાજુનો પ્રેમ અલૌકિક છે. મહેશનો પ્રેમ તળાવ જેવો હતો અને રાજુનો પ્રેમ સાગર જેવો, અને આમાં કંઈ અકુદરતી પણ નથી. તે એવો છે કે દરેક તેના પ્રેમમાં પડી જાય. મનસ્વી એક મૂર્ખ છોકરી હતી જે સારાને છોડીને ખરાબની પાછળ દોડી રહી હતી. પણ જે કંઈ થાય છે તે સારા માટે થાય છે. જો મનસ્વી ભાગીને ન ગઈ હોત તો શું તેને આ રાજુ નામનો હીરો મળ્યો હોત સુહાનીને? આજે જ્યારે સુહાની પોતાના જીવનના છેલ્લા શ્વાસ ગણી રહી છે ડૉક્ટરે તેને કહ્યું કે હવે તેને જીવલેણ બીમારી થઈ છે અને તે થોડા દિવસોની મહેમાન જાહેર કરી છે. તો આજે તે તેના પ્રિય ભગવાન પાસે વરદાન માગી રહી હતી કે તેને આગામી જન્મમાં, હવે પછીનો જે જન્મ મળે એમાં ફરીથી કયો પતિ મળે. પણ તે નક્કી કરી શકતી ન હતી કે તેને કયો પતિ મળવો જોઈએ, મહેશ કે રાજુ. અને તેથી જ તે ચિંતિત હતી. તે આંસુઓમાં ડૂબી ગઈ હતી. તે ખૂબ જ મૂંઝવણમાં હતી. તે નક્કી કરી શકતી ન હતી કે તે કોને વધુ પ્રેમ કરે છે. તેથી જ તે સતત રડી રહી હતી, કારણ કે બંને પતિઓને ખૂબ જ પ્રેમ કરતી હતી. એટલામાં રાજુ આવ્યો અને તેનું માથું તેના ખોળામાં રાખીને બોલ્યો, સુહાની, આ તે શું સ્થિતિ બનાવી છે? વળી જ્યારે મહેશજી તને આ સ્થિતિમાં જોશે ત્યારે તેઓ શું વિચારશે? તે કહેશે કે તેમનો વિશ્વાસ ચોરી લીધો છે. તે કહેશે કે તેમના વિશ્વાસનું ધ્યાન રાખ્યું નથી. હું કેવો માણસ છું કે હું આટલું પણ ન કરી શક્યો? હું તેને શું જવાબ આપીશ? તું જ કહે. રાજુ આગળ બોલી શક્યો નહીં. તેનું ગળું રૂંધાઈ ગયું. સુહાનીએ તેના હોઠ પર હાથ મૂકીને કહ્યું કે રાજુ, તે મારી મૂંઝવણ દૂર કરી દીધી. હું આટલા વર્ષોથી મૃગજનની જેમ ભટકતી રહી. હું મારા ભૂતકાળમાં જીવતી રહી, જ્યારે મારો વર્તમાન ભૂતકાળ કરતાં પણ ખૂબ જ સારો છે અને ભવિષ્ય તો એનાથી પણ વધુ સોનેરી બનવાનું છે. પણ હું ઓછી બુદ્ધિવાળી સ્ત્રી મારા સારા વ્યક્તિને ઓળખી શકી નહીં. આજે મેં મારા પ્રભુને જોયા છે. હવે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી અને હવે હું શાંતિથી મરી શકું છું. બસ મને એકવાર તમારા ચરણ સ્પર્શ કરવાની તક આપો. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મને આગામી જન્મમાં પણ તમારી પત્ની બનવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થાય. એ સૌભાગ્ય મને તમે આપો. આ મારી છેલ્લી ઈચ્છા છે. અને સુહાની રાજુના ચરણ તરફ ઝૂકી ગઈ અને તે તેના ચરણ સ્પર્શ કરીને ત્યાં જ અંતિમ વિરામ લીધો. મિત્રો, આપણે ખરાબ પરિસ્થિતિમાં આપણે વિચારીએ છીએ કે મારી સાથે આનાથી પણ વધારે હવે જીવનમાં શું ખરાબ થવાનું છે અને જીવનમાં કંઈ રહ્યું નથી અને જીવન બગડી ગયું છે. પણ એવું હોતું નથી. ખરેખર જીવન તમને એનાથી પણ વધારે સારું આપવા માટે રાહ જોઈને ઊભું હોય છે. મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.